નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 3 દિવસમાં 2થી લઈને 3 ડિગ્રી તાપમાન વધી જશે, પરંતુ 3 દિવસ બાદ ફરી એકવાર પવનની દિશા બદલાઈ શકે છે અને 3થી લઈને 4 ડિગ્રી તાપમાન ઘટી જશે. સામાન્ય રીતે ગુજરાતમાં ડિસેમ્બર જાન્યુઆરીમાં તાપમાન ગગડતું હોય છે, જેને કારણે કડકડતી ઠંડીનો અહેસાસ થતો હોય છે. પરંતુ ચાલુ વર્ષે ડિસેમ્બરની શરૂઆતમાં પણ તાપમાન સામાન્ય છે અને પવનની દિશા બદલાઈ રહી છે, જેને કારણે વારંવાર તાપમાનમાં પણ વધઘટ થતી રહે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનામાં ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાને કારણે 4થી લઈને 5 ડિસેમ્બરથી વાદળો આવી શકે છે, જેને કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય વરસાદી છાંટા પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત 15થી લઈને 17 ડિસેમ્બરના રોજ વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં પણ હળવું માવઠું થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 10થી લઈને 11 ડિસેમ્બરના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે. આ સાથે તાપમાન 11થી લઈને 12 ડિગ્રીએ પહોંચી શકે છે. 16થી લઈને 20 ડિસેમ્બરના મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેને કારણે ગાત્રો થીજવતી ઠંડી પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ડિસેમ્બર મહિનામાં ગાત્રો થીજવતી ઠંડી પણ પડશે અને વારંવાર વાતાવરણમાં પલટો આવશે. નવેમ્બર મહિનામાં અને ડિસેમ્બરની શરૂઆતમાં પણ તાપમાન સામાન્ય રહેવાનું મુખ્ય કારણ છે કે ઓછા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા બાદ તાપમાન ઘટશે અને ઠંડીનું જોર વધવા લાગશે. જોકે વહેલી સવારે ઠંડા પવનને કારણે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગામી વાતાવરણને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે રાજ્યના હવામાનના આવનારા પલટા અને કમોસમી વરસાદ અંગે તેમણે જણાવ્યું છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ભારતમાં સર્જાયેલું ફેંગલ વાવાઝોડું તમિલનાડુમાં લેન્ડફોલ કરીને આગળ વધી રહ્યું છે અને તેને કારણે દક્ષિણ ભારતના વિસ્તારોમાં ખૂબ જ ધોધમાર વરસાદો પણ નોંધાયા છે. તે વાવાઝોડું નબળું પડતા પડતા આગળ વધી અત્યારે કર્ણાટકથી તે 300 કિમી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં પ્રવેશ કરી ગયું છે. આ કાલની અપડેટ છે. મિત્રો, અત્યારે આ સાયક્લોન ખૂબ જ નબળું પડી ગયું છે. અત્યારે તે સાયક્લોનની કેટેગરીમાં નથી. અત્યારે તે વેલમાર્ક લો પ્રેશરની કેટેગરીમાં આવી ગયું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ કર્ણાટકથી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં સક્રિય છે. આને કારણે ગુજરાત ઉપર કોઈ મોટો ખતરો દેખાતો નથી, પરંતુ 6થી લઈને 7 ડિસેમ્બર સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળી શકે છે. જોકે ગુજરાતના તમામ વિસ્તારો ઉપર તેની અસર નથી થવાની. ઘણા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થશે. લગભગ 60% વિસ્તારોને આવરી લેશે અને અમુક વિસ્તારોમાં માવઠાના ઝાપટાની પણ શક્યતાઓ છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુ બોર્ડર વિસ્તારોમાં ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં દાહોદ, ગોધરા હોય કે છોટાઉદેપુરમાં પણ હળવા સામાન્ય અને છૂટાછવાયા માવઠાની શક્યતાઓ છે. સૌથી વધુ તીવ્રતા તાપી, ડાંગ જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર જેવા કે મહુવા, રાજુલા, ખાંભા, ઉના, કોડીનાર, સૂત્રાપાડાથી લઈને તાલાલા સુધીના ગામડાઓમાં પણ હળવી છૂટી છવાઈ થઈ શકે છે. આ કોઈ માવઠું મોટું નથી. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે એક ખુશખબર સામે આવી છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકારની મુખ્ય યોજના છે. તેનો ઉદ્દેશ્ય ભારતના નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને 2000 રૂપિયાના 3 હપ્તામાં વાર્ષિક 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ નાણાં સીધા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો કિસાન સન્માન નિધિના 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, માહિતીના જણાવ્યા પ્રમાણે 19મા હપ્તાના પૈસા ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં આવે તેવી સંભાવનાઓ છે. જો કે સરકારે સત્તાવાર રીતે તારીખની કોઈ પુષ્ટિ નથી કરી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાઓ દર 4 મહિને બહાર પાડવામાં આવે છે. હવે મિત્રો, મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રને આજે નવા મુખ્યમંત્રી મળી જવાના છે. દેવેન્દ્ર ફડણવીસ સાંજે 5:30 કલાકે મુંબઈના આઝાદ મેદાનમાં મુખ્યમંત્રી પદના શપથ લેવાના છે. ગત વખતની જેમ સરકારમાં પણ 2 ડેપ્યુટી સીએમ હશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એનડીએ શાસિત રાજ્યોના સીએમ પણ આ શપથ ગ્રહણ સમારોહમાં ભાગ લેવાના છે.
દેવેન્દ્ર ફડણવીસે બુધવારે મહારાષ્ટ્રમાં ભાજપના ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટાઈ આવ્યા હતા. આ પછી દેવેન્દ્ર ફડણવીસે કાર્યકારી સીએમ એકનાથ શિંદે અને અજીત પવાર સાથે મળીને રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો. આ દરમિયાન ભાજપ દ્વારા નિરીક્ષક તરીકે મોકલવામાં આવેલા વિજય રૂપાણી અને નાણામંત્રી નિર્મલા સીતારમણ પણ હાજર રહ્યા હતા. મિત્રો, ફડણવીસની સાથે મહારાષ્ટ્ર સરકારમાં બે ડેપ્યુટી સીએમ પણ હશે. આમાંથી એક નામ એનસીપી નેતા અજીત પવારનું હોવાનું માનવામાં આવે છે. જોકે બીજું નામ કોનું હશે તે અત્યારે નક્કી નથી. રાજ્યપાલની સામે સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યા બાદ મહાયુતિના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે કયા મંત્રીઓ તરીકે મંત્રી તરીકે શપથ લેતી માહિતી આપવામાં આવશે. આજ પ્રેસ કોન્ફરન્સમાં અજીત પવારે જણાવ્યું હતું કે કોણ શપથ લેશે કે નહીં તે નક્કી થઈ જશે. હું આવતીકાલે શપથ લઈ રહ્યો છું તે તો નિશ્ચિત જ છે. મિત્રો, શપથ ગ્રહણ પહેલાં કહેવામાં આવી રહ્યું છે કે મહાયુતિ ગઠબંધનની ત્રણ પાર્ટીઓ વચ્ચે મંત્રાલયોની વહેંચણી કરવામાં આવી છે. સૂત્રોએ દાવો કર્યો છે કે ભાજપ મહારાષ્ટ્ર સરકારનું ગૃહ મંત્રાલય પોતાની પાસે રાખશે. અગાઉ એવી અટકળો લાવવામાં આવી રહી હતી કે કદાચ આ મંત્રાલય શિવસેનાના ખાતામાં જઈ શકે છે. હવે મિત્રો, બીજા ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્ય સરકાર દ્વારા આગામી 6 અને 7 ડિસેમ્બરના રોજ રવિ કૃષિ મહોત્સવ 2024 યોજાવાનું છે. ગુજરાતના ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના શુભ આશય સાથે મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરના 246 તાલુકા મથકોએ તાલુકા સ્તરનો રવિ કૃષિ મહોત્સવ યોજાવાનો છે. ગુજરાત સરકારના મંત્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યો સહિતના વિવિધ પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ પણ શુભારંભ કરાવવાના છે. મિત્રો, આ રવિ કૃષિ મહોત્સવમાં ગુજરાતના 2.5 લાખથી વધુ ખેડૂતો ભાગ લેશે. તેમણે જણાવ્યું કે કૃષિ વૈજ્ઞાનિકો અને તજજ્ઞો ખેડૂતો સાથે સીધો વાર્તાલાપ કરી શકે છે, તેમની સમસ્યાનું નિવારણ લાવી શકે, યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી શકે, નવી ખેત પદ્ધતિઓથી અવગત કરી શકે તેમજ ખેડૂતોની સમસ્યાઓને આધારે સંશોધનો કરી શકે તેવા શુભ આશય સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ 2005માં કૃષિ મહોત્સવની નવી પરંપરા શરૂ કરી હતી. આ પરંપરાને સુપેરે આગળ ધપાવવા માટે રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કાર્યક્રમ અંગે વિસ્તૃત સમજ આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે આ 2 દિવસીય મહોત્સવમાં વિવિધ ટેકનિકલ માર્ગદર્શન સેમિનાર, પ્રાકૃતિક ખેતીનું નિદર્શન, આધુનિક કૃષિ ટેકનોલોજીનું નિદર્શન, પ્રદર્શન, પ્રાકૃતિક ખેતીના મોડલ ફાર્મની મુલાકાત અને પશુ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સાથે સાથે રાજ્યના પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર તથા આત્મા બેસ્ટ ફાર્મરના એવોર્ડ પણ આ કાર્યક્રમ દરમિયાન એનાયત કરવામાં આવશે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો દક્ષિણ કાશ્મીરના પુલવામા જિલ્લાના ત્રાલ વિસ્તારમાં બુધવારના રોજ આતંકવાદીઓએ સેનાના જવાન ઉપર ગોળીબાર કર્યો હતો. ગોળી લાગવાથી તે ઘાયલ થયો હતો. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું કે અજ્ઞાત આતંકવાદીઓ આજે સાંજે ત્રાલના હરિપાલના સોફીગુંડ વિસ્તારમાં તેના ઘરની બહાર ટેરિટોરિયલ આર્મીના જવાન ઉપર ગોળીબાર કર્યો હતો. અધિકારીએ જણાવ્યું કે સૈનિક રજા ઉપર ઘરે આવ્યો હતો, તેને પગમાં ગોળી વાગી હતી અને તેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. તેમની હાલત સ્થિર હોવાનું કહેવાય છે. આ દરમિયાન સુરક્ષા દળોએ હુમલાખોરોને પકડવા માટે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લીધો છે.